જય ગૌ માતા મિત્રો, તો આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ Gir cow 12માં. તો મિત્રો, આજે આપણે મુરલીધર ગીર ગૌશાળાનો વીડિયો લઈને આવ્યા છીએ. પહેલાં તો આપણે મુરલીધર ગીર ગૌશાળાના ઓનરની વાત કરીએ તો ઓનરનું નામ છે જિજ્ઞેશભાઈ. તો મિત્રો, જિજ્ઞેશભાઈ બહુ સારા ખૂટ અને સારી ગાયો રાખેલ છે, તો એ હું તમને બતાવવાનો છું. પહેલાં તો તમે જે આ ખૂટ જોઈ શકો છો, ખૂટનું નામ છે માધવ. માધવની આપણે વાત કરીએ મિત્રો, તો તમે એની ટૂંકી મોખલી, કાનકટ અને સાથે સાથે ટ્રેન્ડિંગનો જે કલર છે, કાબરા કલરમાં આખો ખૂટ છે. હાઇટ પણ બહુ સારી છે. હવે મિત્રો, આપણે માધવ જે છે એની તમને ઉંમરની વાત કરું તો એ હાલ 2થી 2.5 વર્ષનો થયો છે અને હાલ સર્વિસમાં પણ આવી ગયો છે. હવે મિત્રો, આપણે આ ખૂટની બ્લડ લાઇનની વાત કરીએ તો ફાધર સાઈડથી બિલોંગ કરે છે મોહન. તો મિત્રો, મોહન પણ બહુ નામચીન ખૂટ છે અને સાથે સાથે મધરની વાત કરવામાં આવે તો મધર જે છે એ છે રાઘવની વાછડી. તો મિત્રો, રાઘવને પણ બધા ઓળખતા જ હશે. હાલ એ શ્રી ભોજલ ભગવતી સેવા ટ્રસ્ટ અમૃતવેલમાં સર્વિસ આપી રહ્યો છે. તો મધર સાઈડથી અને ફાધર સાઈડથી બહુ સારો ખૂટ છે માધવ. હવે આગળ તમે જે આ ગાય જોઈ શકો છો, તો આપણે મિત્રો આ ગાયની વાત કરીએ તો આ જે ગાય છે મિત્રો હાલ ગાભણ છે અને મિત્રો બે વેતર વિયાઈ ગઈ છે. હાલ ગાયને ત્રીજું વેતર ગાભણ છે. અને આ ગાયની આપણે વાત કરીએ તો મિત્રો સીમનથી ગાભણ થઈ ગઈ છે. હવે મિત્રો, આ ગાયને આપણે દૂધની વાત જો તમને કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એના દૂધ 7 લીટર જેટલું આ ગાયને દૂધ હતું. અને ગાયના કલરની વાત તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે તમને આખે આખી ગાય જે છે એ લાલ કલરમાં જોવા મળી જાય છે. ખાસ કરીને મિત્રો, તમે અહીંયા જે ગાયું છે એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારું બોડી સ્ટ્રક્ચર, હાઇટે, કદ કાઠીએ. સિંગ પેટર્નની વાત કરીએ મિત્રો તો સિંગ પેટર્ન એ બહુ સારી ગાયું છે. અને મિત્રો, આગળ પણ આ ગૌશાળાની જે કંઈ ગાયું છે હું તમને બતાવવાનો છું. હવે મિત્રો, તમે જે આ ગીર ઓળકી જોઈ શકો છો, તો મિત્રો આ ગીર ઓળકીને તમે ચેક કરો. હવે બહુ સારી ગીર ઓળકી છે. કલરની આપણે વાત કરીએ મિત્રો તો કલર જે છે એ આખે આખી કાબરા કલરમાં છે. સાથે સાથે તમે એની હાઇટ જુઓ, સિંગ પેટર્ન જુઓ. આગળ વાત કરીએ મિત્રો તો તમે એની કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી કાનકટ છે, ટૂંકી મોખલીવાળી ગાય છે. હવે મિત્રો, આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ ગાયની તમને વાત કરવામાં આવે તો હાલ આ જે ગાય ઓળખી છે એ હાલ 2.75થી 3 વર્ષ જેવી એની ઉંમર હશે, 2.5થી 3 વર્ષની વચ્ચે. પણ ઓળખીની તમે બોડી ફિટનેસ જોઈ શકો છો, બહુ સારી ઓળખી છે મિત્રો, કદકાઠામાં, કલર કોમ્બિનેશનમાં અને સાથે સાથે બોડી સ્ટ્રક્ચરમાં. તો મિત્રો, સાથે સાથે તમે આગળથી ગાયની ફ્રેશ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. મથાવટીએ પણ બહુ સારી ગાય છે. હવે મિત્રો, આગળની તમને ગાયની વાત કરવામાં આવે તો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આ જે હાલ ઓળખી છે એની વાત તમને કરું તો હાલ આની જે ઉંમર છે એ 3 વર્ષ જેવું આની ઉંમર થઈ છે. અને મિત્રો, હાલ આ ગાભણ પણ છે. કયા ખૂટથી ગાભણ છે એ વાત કરું મિત્રો તો જિજ્ઞેશભાઈ પાસે જે કાબરો ખૂટ છે "માધવ" એનાથી જ ગાભણ છે. અને આ ઓળકીની ફાધર સાઈડથી મિત્રો તમને વાત કરવામાં આવે તો ફાધર સાઈડથી બિલોંગ કરે છે જીએલડીબી મોરલો. તો મિત્રો, જીએલડીબી મોરલાની પણ ઓળખી તમે જોઈ શકો છો. હાલ ઉંમરની વાત કરીએ તો 3 વર્ષની થઈ છે અને મિત્રો, હાલ ગાભણ પણ થઈ ગઈ છે. હવે મિત્રો, આગળની તમે જે આ ઓળખી જોઈ શકો છો, તો આ ઓળખીની વાત કરું તો તમે એની માથાની બનાવટ જોઈ શકો છો, સાથે સાથે તમે એની કાનકટ પણ જોઈ શકો છો. હાઇટની વાત કરીએ મિત્રો તો હાઇટ પણ બહુ સારી છે. કલર કોમ્બિનેશનની વાત કરું તો મિત્રો, તમે કલર કોમ્બિનેશન પણ જોઈ જ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે, આ ગાયની એટલે કે આ ઓળખીની તમને બ્લડ લાઇનની જો વાત કરવામાં આવે તો મિત્રો, ફાધર સાઈડથી આની વાત કરું તો ફાધર સાઈડથી આ જે ઓળખી છે એને બિલોંગ કરે છે જીએલડીબી શ્યામ. તો મિત્રો, જીએલડીબી શ્યામની આ ઓળખી છે. હવે આ જે ઓળખી છે એ હાલ ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે એ તમને વાત કરવામાં આવે મિત્રો, તો હાલ આ જે ઓળખી છે એ 7 મહિનાની ગાભણ છે અને હાલ એ માધવ ખૂટથી જ ગાભણ છે. હવે એના પછીની તમે જે આ ઓળખી જોઈ શકો છો, તો આ જે ઓળખી છે મિત્રો, આખે આખી કાબરા કલરમાં અને માથાની બનાવટ સાથે સાથે તમે colour combination, height, body structure આ બધી વસ્તુ જોઈ શકો છો. આની ઉંમરની વાત કરીએ મિત્રો તો દોઢક વર્ષની થઈ છે. ફાધર સાઈડથી વાત કરું મિત્રો તો ફાધર સાઈડથી રાઘવ બિલોંગ કરે છે. તો મિત્રો, આ રાઘવની વાછડી છે. રાઘવની વાછડીને પણ તમે ચેક કરો, બોડી સ્ટ્રક્ચરે, હાઇટે, કલર કોમ્બિનેશન એ બધી રીતે બહુ સારી વાછડીઓ આવે છે. હવે મિત્રો, આ જે તમે જે વાછડીઓ જોઈ એમાં બે જે વાછડી છે, એક મોરલાની વાછડી છે જીએલડીબી, એ પણ ગાભણ છે, એ 3 વર્ષની થઈ છે. ઓલી જે જીએલડીબી શ્યામની વાછડી એ પણ ગાભણ છે, એ પણ 3, 3.25 વર્ષની થઈ છે. અને આ વાછડી છે શ્યામની, એને હાલ 7 મહિનાની ગાભણ છે. હવે મિત્રો, આગળ આ જે ગૌશાળા છે એની તમને વાત કરવામાં આવે મિત્રો, તો પહેલાં તો તમને વાત કરું મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અમારી આ ચેનલને ભૂલતા નહીં. હવે મિત્રો, આ જે ત્રણેય ઓળખ્યું છે એ તો બેસ્ટ છે, સાથે સાથે આ ગૌશાળામાં બીજી પણ વાછડીઓ છે એ પણ હું તમને બતાવવાનો છું. અને એ પહેલાં મિત્રો, આ જે ગૌશાળા છે એ ગૌશાળા તમને કેવી લાગી એ પણ અમને કોમેન્ટ કરજો. હવે આગળ જે તમે મિત્રો આ વાછડી જોઈ શકો છો, આ વાછડીની ઓળખીની વાત કરું તો એની ઉંમર હાલ 3 વર્ષની થઈ છે. અને આ જે છે એની બ્લડ લાઇન વિશે વાત કરવામાં આવે મિત્રો તો હાલ આ જીએલડીબી પુષ્કરની ઓળખી છે. તમે જોઈ શકો છો, ફાધર સાઈડથી જીએલડીબી પુષ્કર બિલોંગ કરે છે. પુષ્કરની ઓળખી પણ બહુ સારી છે, કલર કોમ્બિનેશન છે કાબરો કલર. હવે મિત્રો, તમને ખાસ વાત કરવામાં આવે તો આમાંથી તમારે કોઈ પણ વાછડી કે ખૂટ લેવો હોય અથવા તો વેચાણ માટે છે, તો કોઈ પણ મિત્રોને લેવાનો વિચાર હોય તો જિજ્ઞેશભાઈના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી જિજ્ઞેશભાઈનો કોન્ટેક કરી અને આ ગૌશાળા વિશે વધારે માહિતી અને કોઈ પણ ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે જિજ્ઞેશભાઈનો કોન્ટેક જરૂરથી કરી શકો છો. અને મિત્રો, ખાસ કરીને તમે આ ગૌશાળા જોઈ તો ગૌશાળાની બધી ગાયો તમને કેવી લાગી એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.